તો back to my YouTube channel. કેમ છો? આયો કે તમે બધે મજામાં જ હશો.
તો ફરી વાર આપણે લઈને આવી ગયા ચેલેન્જ વિડીયો.
વિડીયો. તો જે હારશે એને ખાવામાં આવશે લીંબુ
અને જે જીતીએ એને દેવામાં આવીએ 200 રૂપિયા.
ને વેસલાવાળાને ઠન ઠન ગોપાલ. તો હાલો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
બનાવી લેજો.
ને આ ચેલેન્જ વિડીયો ગમે તો કોમેન્ટ કરજો કે બીજો કે વિડીયો લાવવો તો અમે એ પ્રમાણે લાવશું. પેલી ચેલેન્જ કરી હતી, એમાં એક ભાઈની કોમેન્ટ આવી હતી ધર્મેશભાઈની કે તમે લાંબા ભૂંગળાની ચેલેન્જ કરો. તો અત્યારે આપણે આવી ગયા છે લાંબા ભૂંગળાની ચેલેન્જ કરવા. તો હાલો જોઈ લો. તો હવે આપણે અત્યારે જો આવી ગયા ભૂંગળાને આપણે ચેલેન્જ કરીએ જ તણીએ, બરાબર? હારવાવાળાને આ લીંબુ ખવડાવવાનું છે અને જીતવાવાળાને 200 રૂપિયા આપવાના છે.
હાસકે આપવાનું છે કે ખાલી ખાલી?
હા સ્કાય.
હસકાય
હા એમ.
તો હવે અત્યારે આપણે ભાગ પાડી લઈએ કેટલે કેટલા આવે. એક તેરા, એક તેરા, દો તેરા, તીન, ચાર, પાંચ, છ,
લે તો તાર નથી ખાવું. હિન્દીમાં
સાત, આઠ, આઠ. હવે આપણે અહીંયા આઠ કરી લઈએ ને, 2, 4, 6 ને 2 8.
એ ભાઈ નીંદર આવે છે મને તો.
રેડી? 9, 9, 9,
ખવાય નહીં કદાચ લાગે એવું.
10 10 10 11.
10, 10, 10, 11, 11.
તેર તેર આવી 12 ને
પાછું ગણવા પડીએ.
કેટલા છે?
12 12.
અને બે ને રહેવા દે.
જો ભાઈ આ હતાડે એમ ના હાલે હો.
ગણ લે ભાઈ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
3 6 7 8 9 10.
11 છે.
મારા 10.
11 મારે 11 છે.
1 2 3 4 5 6 7 8 9 10. 10 જ છે.
નહીં.
એક વેજુ ખાલી બોલ.
હાલો હાલો ભાઈ, 11 11 છે. તો હવે સ્ટાર્ટ કરી દઈએ આપણે.
હવે હાલો કેજો ભાઈ.
હાલો, 1 2 સ્ટાર્ટ.
ખોટું ગયું એકને
હા શું છે? હા.
પ્લાસ્ટિક
આમાં ટાઈમ કોઈ નથી. જે પેલું જીતે એને 200 રૂપિયા આપવાના છે. જે વાહન જઈને લીંબુ ખવડાવવાનું છે.
અઘરો છે ભાઈ હો. આપણે જો આવવાનું છે અત્યારે તો ને. હમ.
જેઠાલાલ તો સારું કરે.
હમ.
જેઠાલાલ.
ગમ તાવ કરતો.
હવે લઈ લો ને આ. 2, 5, 6 છે.
આ રીતે પણ ભાઈ સુરજલભાઈ જીતવાના છે, આપણે તો કામ નહીં થાય.
આગળ હાર મારી દીધી આવે તો.
અમુક સુરા પહોંચતા નહીં હોય છે, જોવામાં આવશે. હમ. હમ, ચાલે છે.
સારું છે.
ઓલો તો ગયા.
ખાણી એટલે દેખાય.
ના. ખોલ ખાવું તારી તારી ધ્યાન જવું. નહીં નહીં નહીં.
હમ.
આપણી સેહત માટે હાનિકારક કહેવાય ખાવાનું.
મોટું થાકી ગયું.
હવે છોડતી જાય આવે.
ઘરનું તો ખાત નહીં હો.
કઈ નહીં. તું સમજા નહીં, તું નહીં સમજા.
10 આવે, મારે ના આવે. બરતો ને તું મને.
આપણે તો લીંબુ નથી ખાવાના કે 200 રૂપિયા તમને.
આપણે ભૂંગળા જ ખાવાના. જે આ વિડીયોમાં તો આપણે મરચું ખાધું ભગવાન નામ લઈને.
આમાં લીંબુ ખાવું છે.
નહીં ખાવું, નહીં ખાવું પડે હવે, કોઈ નક્કી હોય ને આમાં ખાવું એટલે ત્રણ જ ગયા. ફિનિશ.
નથી નથી કઈ. હલકા કોણ?
હેલો, ના ભાઈ, આ વિડીયોમાં ગણતા હે ને.
તમે ઘેર જોવો મેં તો જોઈશે અત્યારે ના હતા.
આપણે પેલા વિજેતા થઈ ગયા, ફર્સ્ટ નંબર હવે.
તમે શું થઈ ગયું?
બીજો નંબર કોણ થાય એ હવે.
એ તારે કેમ
અનિલભાઈ થવાના છે હવે તો.
ને.
મરચું જ ખાવાનું છે તું, મરચું લીંબુ ખાવાનું છે તારે.
રત્ના.
અને આ કડક નોટ છે ને આપણી ના આવીએ.
રત્ના.
200 રૂપિયા નોટ હવે આપણી જ થવાની છે.
રત્ના.
જોઈ જોઈ લીધે થઈ ગઈ ખરી.
રત્ના.
હવે 200 નોટ આપણી જ છે હવે.
ઓ ભાંગમાં.
ભાંગો તો આ ચટણી લો.
અરે આમ સતની ખાઈ હા ખાઈ
બે રહ્યા ભાઈ. સુરેલભાઈ બી જતા રહ્યા. હમ.
બાપને બેઠો હવે ખાઈ જાય છે.
હાલો, ખાધે રાખો, ખાધે રાખો.
હાલે જોઈને તો લાગે ખાવા છે નહીં.
પછી લીંબુ કોણ ખાય? મને સમજાતું નથી.
ખાય લઈને એને ભેગો ખાઈ ગયા ખાવાનું. ઘેરથી ખાઈને આવે તો બાકી આ બધી ખાઈ જાય. હવે હું ખાઈને કરું? બે ગાય ગુંડા નાખી આવી જાય તો. જો હું ખાઈને ધીમે ખાવ, બાકી આ બધા હાલી જાય.
<laughs>
આ બધું તારો હાથું. હા.
હમ.
જીતાબેન નીરજ મૂકો.
ખાને આ ખાવા.
હજી મોકો છે નીરજ, આસુ ગયો, ખાઈ લે, ખા ફટાફટ. હજી મોકો છે, મોકો છે એલા. કમ ઓન નીરજ, નીરજ.
ખોટી રહેવા દે.
મોકો છે એલા, આસકા એલા, હું તો ખાઈ જાય એટલા.
ખાતો નથી.
ખાઈ જાય ને, એક તો ખાઈ ગયા. આમ આમ ડબે હું કું ખાતો એમ ખા.
ના.
લીંબુ ખાવાનું, લીંબુ ખાવા મળે ને ત્યાં.
બાજુમાં બેસવા
ના.
આને લીંબુ ખાવા મળી એલા, શું કહો એલા?
ના.
તારે લીંબુ ખાવું પડે, મારે તો શું છે?
ના.
આને લીંબુ ખવડાવું છું આપણે, બીજું કઈ નહીં.
ના.
ફાઇનલી આપણે બીજો નંબર તો થઈ જ ગયા. ઓલી કે આપણે બીજો નંબર હતા, આજ કે પણ બીજો નંબર થઈ ગયો.
ઓલી વખતે હું હતો પહેલો નંબર. હે ભાઈ, હું ખાતો નથી. ના, તારું છે એ આ તારું હે.
ને હજી આ એક બધું આપણું નથી, ત્રણે ત્રણનું છે.
ચોર છે ચોરી.
આ સુજલભાઈનું
જવા દે ને પણ હવે ભાઈ છે હજી. હાલે હાલે તો શું,
બીજો નંબર થઈ ગયો.
એ તો ખાલી મેં સાઈને સીતા જ ના. હવે હું લીંબુ ખાવ કે નહીં? કોમેન્ટ કોક ના કરીએ તો નહીં ખાય, હા કરીએ તો નહીં
આમ એમ લાગતું હોય કે આ જીતવા હાટું એમ કરતા હે, પેલા નંબર આનો જ દેવાનું છે આપણે, બીજો નંબર આનો છે, એવું કંઈ નથી હો.
ના ભાઈ, એવું નથી.
મળી જીતે એને એને મળે, એને લીંબુ ખાવા મળે, બીજું.
આ બે માવા ખાઈ નથી, ગાય ગાવ ખાઈ, હું ખાતો નથી. હું આવું ખુદ ખાતો નહીં ને ખાવાય નહીં બાકી ખાતા.
હલો, હવે તો આપણે ચેલેન્જ પૂરો થઈ ગયો.
એવું છે હજી.
નીરજભાઈ દર ફેરી હારી જાય, હું દર ફેરી હું વેસલો રહો. આમ જો આમ સમજો ને તો પહેલો નંબર, બીજો નંબર ને ત્રીજો નંબર
હા.
આવું પછી હવે મારે ઓલા પર જવું.
ફાઇનલી એમ જ આવે. આપણે એમ હવે બેઠવાનું છે ને, ઊંધો માથે બેઠવું પડીએ.
હા,
બીજો તમે કોમેન્ટ કરજો ને કે બીજા ચેલેન્જ લાવો, આવી ચેલેન્જ લાવો, તો મેં એ ટાઈપની ચેલેન્જ લાવ્યો. ને હવે આ બેઠા ને એ ચેન્જ કરી દેવાના છે આપણે. તો 200 રૂપિયા સુજલભાઈને દેવામાં આવશે અને આ લીંબુ છે એ આપણે નીરજભાઈને દેવામાં આવશે, બરાબર ખાવડાવવામાં આવશે.
હું ઘેર જઈને ખાય, હું ઘેર જઈને ખાઈ લઈશ.
એટલે તમે એન્ડ સુધી બનાવી રહેજો હજી. હજી વિડીયો પૂરો નહીં થયો.
ખાવાનું નથી, પાણી ભરીને નાખીને પીવાનું છે ભાઈ.
જાઓ ભાઈ, ચાકુ લઈ લો, ક્યાં છે?
હવે ભાઈ હું ભલે ખાઈ ગયો તો આ બધી મારે એમ કરે હો. હા, હું પાણી પી લઉં.
તો ફાઇલની ગાય એ બેઠી છે મને આપા.
હવે હું કેમેરા લીધા, કેમેરા લીધા, આમ જ મોડાનું હોય કે?
ખાંડ ને પાણી
હે,
હા,
લીંબુથી મને ઉતાર આવે.
તો ભાઈ અત્યારે આપણે લીંબુ સુજલભાઈ મળે છે અને નીરજભાઈને ખવડાવવાનું છે. ફાઇલન જ છે, કેમ કે દર ફેરી હારવામાં જ છે.
અડધું તું ખા, અડધું હું ખાઉં.
હું અર્જુન તું કર.
બીજા નંબર વાળાને ખાવું પડે.
એ એમાં બી કાઢ નાખ, બી કાઢ નાખ, બી કાઢ નાખ. ભાઈ આખું લીંબુ એને ખવડાવવાનું જ છે આપણે. દર ફેરી હારે છે ભાઈ.
એ તો સાઈને બાબા, બાકી કઈ નહીં.
હાલો, હવે લીંબુ ખાવા.
જો જો ભાઈ, બીજા નંબર વાળાને અડધું ખાવું પડે.
તો ભાઈ એ તું એક દે.
ભાઈ આમાં બીયું છે.
કાંઈ હું કાઢ નાખું, હું કાઢ નાખું, લે હું કાઢ નાખું, લાય તું.
ના ભાઈ, હું કાઢ નાખું, હું કાઢ નાખું ને.
હાલો ભાઈ, અંદર રાખો મોઢું.
આ ઓલી કરી બીજા નંબર ને પણ કરવું પડ્યું.
ઓ ઓ, એટલે જ કહું આજ વખતે જ રાખ દે.
હા હા, એ બીજાને.
નહીં, ઓલી કીધું રાખી. હાલો ને યાર.
હાલો હાલો, ખોલો.
અરે અરે,
તો ભાઈ અત્યારે લીંબુને ખવડાવવું પડીએ.
હા
તો ભાઈ થોડુંક જ ગયો છે, એને વધારે હવે.
તમને લાગતો લાગતો. આવું કરો, આવું કરો, આવું કરો યાર.
ખમા.
અરે અરે, બરોબર. હાલો હાલો હાલો.
જો ભાઈ વધારે આવે છે બરાબર.
અહીંયા
હાલો ભાઈ, ખોલો મોઢું ખોલો.
અરે
હા,
એ હેઠું ઢોળે છે, હેઠું ન ઢોળવું જોઈએ હો ભાઈ.
હાલ હાલ, હવે આ ગરી પે હું ન પડેલા.
નહીં, આમ રાખી હવે આમ ન પડે, દઈ દે. એકમાં ઉઠીએ તો બળી. હજી ભાઈ થોડુંક હજી બાકી છે, જો હોતા રહી આવે છે ને.
બાકી છે.
હાલ જો ભાઈ, એટલું લીંબુ છે, હવે તારે ભાઈ ખાવાનું છે. એ થોડુંક દઈ દે, થોડુંક દઈ દે,
ઘેર જઈને ખાઈ લે, ઘેર જઈને ખાઈ લે.
અરે થોડું થોડું ખાઈ લે, થોડું ખાઈ લે.
થોડુંક ખાઈ લે તું. તો ભાઈ એને લીંબુ ખવડાવ્યું આપણે બરાબર ને, હોતા રહી આવે. તો આવા ને આવા ચેલેન્જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો ને શેર કરો.
જય માતાજી.
જય માતાજી.